આગળ વાત કરીએ એક મહત્વના સમાચાર વિશે. મહત્વના સમાચાર મળી રહ્યા છે, તેના પર નજર કરીએ તો Rajkot સમૂહ લગ્નના આયોજકો ભાગી જવાના મામલે અપડેટ સામે આવી રહી છે. રાજકોટમાં સમૂહ લગ્નના આયોજકો ભાગી ગયા હતા. સમગ્ર મામલે હાલ તો પોલીસ કાર્યવાહી કરી રહી છે, પરંતુ આ સમગ્ર મામલે પૂર્વ સીએમ વિજય રૂપાણી દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે. સમૂહ લગ્નમાં આયોજકો કન્યા અને જાનને રેઢી મૂકી જતા રહે છે, તે ચલાવી ન લેવાય તેવું પૂર્વ સીએમ દ્વારા કહેવામાં આવ્યું. વિજય રૂપાણીએ કહ્યું, આ ઘટના મામલે કડક હાથે કામ થવું જોઈએ અને આ ઘટના મામલે કડક કાર્યવાહી થવી જોઈએ. ભવિષ્યમાં ગરીબ માણસો સાથે છેતરપિંડી ન થાય તેની ચિંતા કરવી જોઈએ તેવું નિવેદન વિજય રૂપાણી દ્વારા આપવામાં આવ્યું છે. ગઈકાલે એક સમૂહ લગ્નના કાર્યક્રમમાં રૂપાણીએ આ નિવેદન આપ્યું હતું. આયોજકો જે જાન રેઢી મૂકી જતા રહ્યા હતા, આ સમગ્ર મામલે કડક કાર્યવાહી થાય. સમૂહ લગ્નમાં છેતરપિંડીનો આરોપી ચંદ્રેશ છત્રોલા હજુ ફરાર છે. પોલીસે ચંદ્રેશને પકડવા અલગ અલગ દિશામાં શોધખોળ હાથ ધરી છે અને કાર્યવાહી કરી રહી છે.
કન્યા અને જાનને આવું રેઢી મૂકીને વયા જાય એ ચલાવી જ ન લેવાય અને એના સામે કડક હાથે કામ થવું જ જોઈએ અને ભવિષ્યમાં આવો કોઈ બીજી ગરીબ માણસો સાથે છેતરપિંડી ન થાય એની ચિંતા કરવી જોઈએ.
તો આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા લકી અમારી સાથે લાઈવ જોડાયા છે. લકી, રાજકોટમાં સમૂહ લગ્નમાં આયોજકો જે ફરાર થવાનો સમગ્ર મામલો હતો, હજુ તો 7 દિવસ જેટલો સમય, 7 દિવસથી ઉપર સમય થઈ ગયો છે, હજુ તો પોલીસ પકડથી આરોપી દૂર છે. આ સમગ્ર મામલે વિજય રૂપાણી દ્વારા જે નિવેદન આપવામાં આવ્યું છે કે કડક હાથે કાર્યવાહી થવી જોઈએ, શું વિગત છે?
એ આપને જણાવી દઉં કે રાજકોટમાં રેલનગર વિસ્તારમાં જે 8 દિવસ પહેલા સમૂહ લગ્ન યોજાયા હતા, ઋષિવંશી યુવા ગ્રુપ દ્વારા જે સમૂહ લગ્ન છે તેનું આયોજન કરવામાં આવ્યું હતું. 6 થી 8 જેટલા આ સમગ્ર જે લગ્નના આયોજકો હતા, 28 જેટલા જે યુગલો છે પોતાના લગ્ન માટે જે મંડપમાં જાય છે ત્યારે જે આયોજકો છે તે પૈસા લઈને ફરાર થઈ જાય છે. કોઈ પણ પ્રકારની સુવિધા છે તે ન હતી. ત્યારે Rajkot શહેર પોલીસે જે સમગ્ર મામલે 3 થી 4 જેટલા યુગલોના લગ્ન ત્યાં મંડપમાં આવીને કરાવ્યા હતા. સમગ્ર મામલે હાલ વાત કરવામાં આવે તો Rajkot શહેર પોલીસે પ્રદ્યુમનનગર પોલીસ મથકમાં ગુનો નોંધ્યો છે. 4 જેટલા આરોપીઓ છે તેની ધરપકડ કરવામાં આવી છે અને તે પોતે જામીન પર મુક્ત પણ થયા છે. પરંતુ અહીં વાત છે મુખ્ય આરોપી ચંદ્રેશ છત્રોલા. ચંદ્રેશ છત્રોલા છે અગાઉ પણ આ પ્રકારની છેતરપિંડી છે તે કરી ચૂક્યો છે. હજુ પણ તે પોલીસ પકડથી દૂર હોવાનું ક્યાંક ને ક્યાંક સામે આવી રહ્યું છે. ઘટનાને 9 દિવસ જેટલો સમય થયો, હજુ પણ પોલીસ પકડથી મુખ્ય આરોપી ચંદ્રેશ છત્રોલા દૂર છે. તો બીજી તરફ ગઈકાલે જે કોળી સમાજના સમૂહ લગ્ન હતા તેમાં પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીએ આ નિવેદન જે આપ્યું હતું તેમના દ્વારા કહેવામાં આવ્યું હતું, કન્યા અને જાનને રેગી મૂકીને આ જનારા લોકો વિરુદ્ધ જે કડકમાં કડક કાર્યવાહી થવી જોઈએ. હું પણ સરકારનું ધ્યાન છે કે આ મામલે દોરીશ અને કડક કાર્યવાહી કરવાની હું માંગ કરું છું, તેવું ક્યાંક ને ક્યાંક તેમના દ્વારા નિવેદન આપવામાં આવ્યું હતું. જી
લકી, ખાસ કરી માતા પિતા માટે, યુવક યુવતીઓ જે લગ્ન ઈચ્છુક છે તે લોકો માટે આ લાલબત્તી સમાન કિસ્સો છે. ચલો, કડક હાથે કાર્યવાહી થવી જોઈએ તેવું નિવેદન આપવામાં આવ્યું છે, પરંતુ કડક હાથે કાર્યવાહી ક્યારે, એક દાખલો બેસાડવાની જરૂર છે.
ચોક્કસપણે દાખલો બેસાડવાની જરૂર છે. ક્યારે? કારણ કે જે 28 જેટલા યુગલો છે તે રજડી પડ્યા હતા. જ્યારે જે દીકરીના લગ્ન હોય છે ત્યારે જે જાન આવતી હોય છે તેમને આવકારવા માટે પોતાના જે દીકરીના મા બાપ છે તે આતુર હોય છે, પરંતુ જ્યારે એવી પરિસ્થિતિનું સર્જન થાય કે તેની પાસે કશું પણ નથી, ત્યારે ક્યાંક ને ક્યાંક માતા પિતાને પોતાને નીચે જોવા જેવું થતું હોય છે. અને સમૂહ લગ્ન એક એવી વસ્તુ છે કે જ્યાં નાના માણસો અને ગરીબ લોકો જ પોતાના લગ્ન છે તેમાં કરતા હોય છે. એટલે ચોક્કસપણે જે Rajkot શહેર પોલીસ તેમજ સરકારને પણ આમાં દાખલો જે બેસાડવાની જરૂર છે. જી,
માતા પિતા પાસેથી લાખો રૂપિયા ઉઘરાવવામાં આવ્યા અને જે આયોજકો છે તે ફરાર છે. 8 દિવસ જેટલો સમય થઈ ચૂક્યો છે, હજુ તો ચંદ્રેશ છત્રાલા જે મુખ્ય આયોજક હતો તે ફરાર છે. તો હાલમાં શું કાર્યવાહી થઈ રહી છે? અત્યાર સુધી કેવી કાર્યવાહી હાથ ધરાઈ હતી?
પોલીસે આ સમગ્ર ઘટનાને લઈને 4 જેટલા આરોપીઓની તાત્કાલિક ધોરણે ગુનો નોંધીને ધરપકડ કરી છે. પ્રદ્યુમનનગર પોલીસ મથકમાં સમગ્ર મામલે ગુનો નોંધાયો હતો. 4 જેટલા આરોપીની ધરપકડ કરવામાં આવી છે, પરંતુ છેતરપિંડીનો ગુનો છે એટલે જે આરોપીઓ છે પોતે જામીન મુક્ત પણ થઈ ગયા, પરંતુ મુખ્ય આરોપી છે ચંદ્રેશ છત્રોલા છે તે હજુ પણ જે પોલીસ પકડથી દૂર છે. પોલીસ દ્વારા અલગ અલગ ટીમો બનાવવામાં આવી છે. ક્રાઇમ બ્રાન્ચ અને એસઓજી પણ આ સમગ્ર મામલે જે આરોપીની શોધખોળ કરી રહી છે અને સ્થાનિક પોલીસ પણ શોધખોળ કરી રહી છે. ત્યારે હવે જોવાનું તે રહેશે કે આ આરોપી છે તે ક્યારે પકડાશે, કારણ કે અગાઉ પણ આ જ પ્રકારે જે છેતરપિંડી કરી ચૂક્યો છે ને પોલીસ ચોપડે ચડી ચૂક્યો છે આરોપી. જી.
આભાર લકી જોડાવા માટે અને માહિતી.